Guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે નવ એન્ડ ટાઈમ થઈ ગયો છે અને હું પણ થઈ ગયો છું રેડી અને થોડુંક કામ છે દુકાને પતાવી. આજે મારો ફ્રેન્ડ છે ગજેન્દ્ર, એનો આજે માંડવો છે, કાલ મેરેજ છે અને એનો માંડવો અને મેરેજ પણ અમારી અહીંયા સોસાયટીમાં જ રાખેલ છે. તો ચલો ફટાફટ પહેલાં કામ પતાવીએ અને પછી જઈએ માંડવામાં. ગાઈસ, વાગી ગયા છે સાડા નવ એન્ડ હવે નીકળું કામે. ચલો ગાઈસ, કામેથી થઈ ગયો છું ફ્રી અને વાગી ગયા છે અગિયાર અને આવ્યા છે અમારા ગામના બહુરૂપી સંજયભાઈ. હો,
જય રામજી કી સાહેબ, જય રામજી કી.
જય રામજી કી. કેમ છો?
બહુ ઢકા ખડાવો છો તમે પણ. મૂડી ના દો તો કાંઈ નહીં, વ્યાજ તો આપી દ્યો.
એવું છે?
હા, મારી મોટરસાયકલમાં પાણી નથી પડતો, તમે ધક્કા ખડાવો છો. આજના જ હિસાબ જ કરી નાખો. અમે વાણિયા કોઈ ખોટું ન બોલી, પેલા તોલે મારી, પછી બોલે મારી, છેલ્લે બોલ પેને મારી. હિસાબ કિતાબના ગોટાળા થાય છે, તમને ખબર નથી કંપની ખોટમાં જાય છે.
પણ પણ શેઠ અત્યારે અમારા પાસે કઈ છે નહીં હવે.
ના, આગલું પેમેન્ટ આપી દો તમે, પછી બીજી ગાડી ચાંદીની બેલાની મોકલાવું,
અત્યારે અમારા પાસે કઈ છે નહીં, તમને તમારે શું દેવું અમારે?
એક ખજૂરની ગાડી મોકલાવું,
ના, ખજૂરની નથી જોતી.
તો કાજુની બદામની બીજી ગાડી મોકલાવું, પછી આગલું પેમેન્ટ તમે જમા કરી દો, પછી હું છે હિસાબ થઈ જાય ને ચોખ્ખું, પછી બીજી ગાડી મોકલાવું છું.
ઓકે, એવું કરશો તો અત્યારે અત્યારે મારી પાસે છે એટલે હું દઈ દઉં, હાલશે ને શેઠ?
હા બરોબર. મારું હા બસ, મારું નામ શેઠ અમીરચંદ.
અમીરચંદ, બરાબર.
હા, અમે વાણિયા કોઈ ખોટું ન બોલી, પેલા તોલે મારી, પછી બોલે મારી, છેલ્લે બોલ પેને મારી.
ઓકે
એના કરતા ચોખ્ખો હિસાબ કરી નાખો, એટલે બીજી ગાડી ખજૂરની મોકલાવું. હા, જય રામજી કી.
ઓકે ઓકે, જય રામજી કી. આવો શેઠ, બેહો બેહો. સંજયભાઈ, હવે આ છેલ્લું પાત્ર કે?
હા, હવે આ છેલ્લું પાત્ર છે. હવે હવે એક વર્ષે આવવાનું, એક વર્ષ પછી આવવાનું.
હા હા, એક વર્ષ પછી.
આ છેલ્લું પાત્ર જુઓ અમારું આવે, આ મહેતાજીનું શેઠ, શેઠ અમીરચંદ, આ છેલ્લું પાત્ર આવે.
બરાબર બરાબર, અમીરચંદ, બરાબર
હા હા, હવે વર્ષે આવવાનું, વર્ષે મુલાકાત થાય.
બરાબર. પણ મજા આવી ગયો શેઠ બધા પાત્રમાં?
બધાને આનંદ આવી ગયો ને.
હા રે, જોરદાર હે ને?
એક મહિના જેવું થયું અહીંયા, એક મહિનો રોકાવાનું, ગમે અહીંયા ગામમાં જ્યાં જવું ને એક મહિનો થાય અમારે.
બરાબર બરાબર, સરસ સરસ.
બધે બાવન પાત્ર કરવાના.
હમ મજા, અરે સરસ સરસ, બહુ મજા આવી ગઈ,
આનંદ આવી ગયો ને બધાને? હે, બધા આનંદમાં રહ્યો. આ જૂની કલા છે બધી, જૂની કલા, વર્ષો પહેલાની કલા છે આ બધી.
આનંદ માર્યો હે.
આનંદમાં રહેવાનું, બરોબર. બીજું શું છે આપણે?
આજ બીટ્યું હાર ને હારા પહેર્યા છે.
હા, હોય ને અમારે તો જોઈ ને, વાણિયાને તો બધું હોય ને.
હમ હા, ના ના, પેલા બધા વાણિયા વેપારી હતા, આવી રીતે જ બધા હતા ને.
બધે પેલી રીતે જેવું આ બધી જૂની કલા છે, આ બહુરૂપી કલા.
હમ
પેલા વાણિયા બધા લોકો રહેતા, આવું બધું આવું પહેરવા થતું હતી કેટલા વર્ષો પેલા આવું પહેરવા થતો.
આખો એ આખો આવો જ પહેરવાશ હતો સેમ પેલાના વેપારીનો.
જો આ વેપારી, આ વેપારીને આવું પહેરવાસ હતો, આવી ટોપી હતું, આવું બધું પહેરવાસ પેલા હતું.
હા, ના, સોના ચાંદી ને એની પાસે ઘરેણા ને બધું હતું.
હા હા, તમને એક બેલાની ગાડી મોકલાવી ચાંદીની, હો બરોબર.
અને અત્યારે ઓકે ઓકે, રેડી રેડી, વાંધો નહીં, મજા આવી ગઈ.
હા, એટલે આવતા વર્ષે આવો એટલે ઘરના આવી જાય. હો, ગુલાબ જાંબુ ખવડાવજો વાણિયાને.
પાકું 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 પાકું.
હો.
વાગી ગયા છે સાડા અગિયાર અને આવી ગયા છીએ ઘરે. ચલો હવે નીકળીએ સમાજે. ગયા છીએ રાઠોડ પરિવારના આંગણે.
જોતો રહેવાનો સપોર્ટ કરતો રહેવાનો.
આમ છેટા રહેજો આમ તમે મીઠાઈ પાસે જ ઊભા છો.
હા હા, તો મેં કીધું મન થઈ તો એક લઈ લો, પણ હવે અડવા નથી દેતા. એ કે
પબ્લિક પબ્લિક દેખતી હે
પબ્લિક देखती है, गाली नहीं दे सकता.
નહીં, પબ્લિક દેખતી હે, મીઠાઈ નહીં લે શકતા.
नहीं ले सकता.
આ બધા દોસ્તારોની ગેંગ ભેગી થઈ ગઈ છે આજે ગજેન્દ્રના લગ્નમાં. બધા ઘણા બધા રાહુલભાઈ છે, પછી ઓલા રાહુલભાઈ છે, પછી આ બ્રિજેશભાઈ ને
એમની બે જ રાહુલભાઈ દેખાણા.
રાહુલભાઈ જ ગમે છે એવું ન બોલતો. ये सब बचपन के साथी है. એ ઓલા ઉદિયાને એને બોલાય બધાને એને કે આરે ભણતા આ બધા નાનપણના એક એક કરીને મંડા પૈણમાં ધીમે ધીમે. દોસ્તારના મેરેજ હોય ને હારતમાં ન ઉભું રહેવું એવું બને? હે રાહુલભાઈ?
નો બને ભાઈ, કરવું જ પડે, ફરજિયાત છે.
તો રાહુલભાઈ તમે ગોતી ગોતીને એક મરચાનું એક બોલો,
જો એક મરચા વાળું અને બે ઓલા, એકાદું બટેટા વાળું મળી જાય તો.
આપણે વાંધો નથી, ખાલી ખાલી ચટણી જ સીધી આપી દેવાની. બ્રિજેશને વીણી વીણી દેવું પડે હે બ્રિજેશભાઈ? નહીં,
એને એમ કે ખાલી ટમેટા નાખો, ટમેટા જ નાખવા પડે.
બરાબર. રવિભાઈ રોટલી વાલા. પકડ લિયા પકડ લિયા ચાલો હવે ખાઈ જા, હવે ખાઈ જા. અમે આવી ગયું લોકમાં. ચીલકી નીકળે
એટલે ભાઈ યાર પબ્લિક હું વિચારશે કે આ પીરસવા ઉભા કે ખાવા ઉભા એમ.
ના ના, ભાઈબંધ નું લગ્ન હોય અને મીઠું મોઢું તો કરવું પડે ને, તો ભાઈ ચાલુ રાખવું પડે.
સો ટકા
કાનભાઈ હે
હેલો,
હાલો, એમાં મારું કામ હતું કે નહીં?
એક નંબર ભાઈ. હજી કે એટલે હજી જોઈએ ભજીયા પૂરા થઈ ગયા નથી, ઓલા કુરકુરિયા નાખવા માંડ્યો.
તો વાંધો નહીં. હે
अबे साले।
ખરેખર કલાકાર છે.
હા, આવી રીતે કોઈ સિસ્ટમ કરી શકે?
લચકામાં ભજીયો,
અડદિયાનો લચકો અને મરચા વાળું ભજીયું,
વાહ. તીખું મીઠું હે, તીખું ના લાગે ને મીઠું ના લાગે.
બે સ્વાદ એકાય આવે, સવારે એકાય આવે.
વાહ, બડે તેજસ્વી લોકો. પણ એમાં ખીજાશો હું મને ખીજાઈ ગયું કે શાક આપો લ્યો. કેમ આમાં કઈ રાહુલ જો આવીને જોરથી ખીજાઈ ગયો, શાક આપો ને.
દ્યો ને ભાઈ, દ્યો ને, કા દેતા નથી. એકચ્યુઅલીમાં આ બધું ગાયબ થઈ ગયું છે. આઈને ઓલા
બધા ગાયબ થઈ ગયા. અહીંયા આપણે વહીતા જો એરિયો એરિયો બિડલો ને બ્રિજેશ ને ઓલો ઉદય ને બધા હતા, બધા છટકી ગયા.
એ આમ જો આમ ભાગી ગયા.
હું બાઇક સાડી છું, હું કોને ત્યાંથી આ લાઈન છે ને એકેય છટકા નથી. જો
જહાં પે હમ ખડે હોતે વહીં સે લાઈન શુરુ હો જાતી હૈ.
અચ્છા, ના ના, તે બોલ લીધું ને એટલે આવી ગયું.
કહી દે એક ફેર. ના જાવેદ, જાવેદ ટિફિન શું છે આ કરતો?
જાવલો ટિફિન લઈને આવ્યો. આ શું છે બધું?
આમાં શું કરવાનું ખબર?
હું
અડદિયાનો લચકો
क्या बात कर रहे हैं?
આખાઈમાં
આખ આખે એમાં
બધાયમાં
આખાઈમાં
બજાર ન કહેતા.
મારે સાલે કે ખોપડી તોડ. બહાર નો પડવું જોઈએ, કોઈને કહેતા નહીં બહાર.
પડી જા, બહાર નો પડજો.
એ ભરી દે તો આખું.
ના ના, આ તો બરફી માં ગઈ. હું હવે
બરફી એકમાં બરફી ને બીજામાં લચકા.
આમાં નાખ દે એમાં.
આ ઠરી ગયું.
હમણાં અંદર ગરમ કરીને દે, તમે લાઈન ભરીને જાઓ.
એ ભાઈ એવું હોય એવું લઈ લેવાય, ખાઈ લેવાય. ઊંચો ઊંચો. એ ભાઈ એ બાકાજી કી બોલી જાય, નાના મોટી બાકાજી કી.
રેવા દેજો, રેવા દેજો. પબ્લિક ને દેખાય એટલે આટલું થોડુંક શાક લીધું ખરા, નકર લેવાનો તો ખાલી લચકો જો છે ને.
બ્લોગમાં દેખાડો ને એટલે બધું લેવું પડ્યું કે શાકે થોડુંક લઈ લો તો કે સારું લાગે.
હા, નકર કે શાક લેવું જ નતું મારે. જ્યાં બધા દોસ્તારો આ બધા જો છે, આને કોઈને શરમ
ઓય ગઢવી ભાઈ, ઓ ગઢવી, આમ યાર આ એકલા એકલા હોય, એકલા એકલા. આ જો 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 ઓલો સમીર જો,
જો આ બધા બે ગયા, આ બધા જો આ હારત મૂકી મૂકીને જમવા બે ગયા અને ભૂખ લાગી ગઈ આને. અને શરમ છે કઈ?
હું કરું હું આમાં ખબર જ પડતી.
જોજી, અરે આપણે બે નો આમ જો અડીખમ કહેવાય, આપણે બે શેખ સુધી ઊભા, જ્યાં સુધી ગજો ના જમી લે ને ત્યાં સુધી આપણે ઉભવાનું છે.
ગજા આ બ્લોગ જોતો યાદ રાખજે, અમે છીએ.
હું તો આમ એ પ્રતિક, એમ તો પ્રતિક છે આમ કાનૂન પ્રતિક ને છેલ્લે સુધી નથી થતું.
મોટો બતાવી દો ભાઈ. આ લગીને હલવા નથી, હલવો નથી.
આ કઈ નો મચી પડ્યો હલવો લઈને આગળ વારી કરે. હા, થાળીની જ રાહ જોવે. વિડીયો ચાલુ કર્યો તો બંધ લઈ મૂકી દીધી થાળી. કયું નો વહી ગયો બાજુમાંથી, એ કે કટ કરી નાખજે. હાલો હવે ગજેન્દ્રની મુલાકાત લઈ આવીએ,
એને પૂછી લે કે હવે બેહી કે ના બે, બરાબર.
ઇજાજત લઈ લઈ. વરાજો હે ને,
ઈજાજત તાપીને આવ્યા છે વરાજાભાઈ. અમે એકચ્યુઅલી હવે બેહી જાય તો તમારે શું વાત ચાલો છે ને કે
બેજો બેજો, બસ હમણાં ભૂલ જાય એટલી વાર. હવે
તમારી ઇજાજત લેવા આવ્યા છે એકચ્યુઅલીમાં.
ઉપવાસ છે ખાવું પડે
ના ના, ખાવું પડે. આજ તો એક દી હરખાઈથી ખાઈ લઉં.
પછી ખવડાવશે મારા ભાભી, ખવડાવશે લે કે
ખવડાવશે જોજી. આ ભાભીને એવું કહી દીધું કે પછી ઉપાધિ છે. બોલો વરાજા ની રહી તો હવે ઈ તો અડધી કલાક થી બેઠો છે, હવે માન માન ઉભો થયો.
ખવડાવશે પછી કે ઉપાધિ.
તે ખાધું કે નહીં?
હો, ખાઈ લીધું, ખાઈ લીધું. રાહુલ અડધી કલાક થયો હવે, બસ કરે. માં પા ઉભા ઉભા પાંચ પાંચ ખાઈ ગયો વાના. અત્યારે અડધી કલાક થઈ,
તું હે ને વેલો બેહી ગયો બરાબર, તું વેલો બેહી ગયો એમાં મારો શું વાંક?
પણ મેં જમ્યું જ નથી. હવે મેં ક્યાં જમ્યું?
એ છાઈસ લઈ જવા.
છાઈસ ઉપાડી જાય. એ નજર હતી દુર્ઘટના ઘટી એવું છે.
હા હા એવું છે આવા તો.
રાહુલ આટલા બધા ગ્લાસ પી ગયો, તને સાઈસ જ પીવાનું હોય છે.
પાડા કોને સાહેબ પી જાય સાહેબ, એના દુનિયામાં ઇતિહાસ ન હોય.
અરે મારા નથી બાપલી, આમથી આ બધા હે ને કુકરે કરીને આયા રાખ્યા બધા. અરે થઈ છે થઈ રહી છે, આમાં કરવું હું આવે લઈ લીધા.
હાલો ભાઈ કાનભાઈ ભજીયા લ્યો ગરમા ગરમ.
વાહ ઇમરાન વાહ,
વાહ,
દેખો ઇધર
એ અંદર દીધો એ.
એની વૈધી ને અહીંયા રાખી દીધી.
એમ નું હાલે રાહુલ, પકડાય નહીં તારામાં.
એમ નહીં, મારી ડીશમાં બાકી બધું તો કઈક હોવું જોઈએ ને, ગયું ક્યાં બધું? ક્યાં શાક, ક્યાં રોટલી, ક્યાં ભજીયા, કઈ નથી.
નકરી ઢેબલી.
ગાઈસ, વાગી ગયા છે પોણા ચાર અને થઈ ગયો છું પાછો રેડી, થેલો ભરીને, કારણ કે મારે જુનાગઢ એક ફ્રેન્ડ છે, એના બી મેરેજ છે કાલે, તો આજે ત્યાં જઈ આવું, ફ્રેન્ડને મળી આવું. તો ચલો નીકળીએ હવે. ચલો, પહોંચી ગયો છું my dream city Junagadh. મારો પ્રિય સિટી છે જુનાગઢ, અને અહીંયા આવીએ એટલે જન્નત જેવું ફીલ થાય, જોરદાર. એમાં ભવનાથમાં એન્ટર થયા એટલે પૂરું ભાઈ સાહેબ સ્વર્ગમાં પહોંચી ગયા ભાઈ, એવું લાગ્યો. તો ચલો હવે અહીંથી નીકળીએ મેંદરડા રોડ બાજુ, ત્યાં રિસોર્ટ રાખ્યો છે ફ્રેન્ડે. મજેવડી ગેટ જુનાગઢમાં અંદર પહોંચી ગયો છું. ચલો હવે નીકળીએ પાછા બારોબાર પૂછી પૂછીને. હે ગિરનારી લખ નિરંજન, જોરદાર સીન આવે છે અત્યારે ગિરનારનો. ઈ હાવા જો ભાઈ, બીજો હાવા. ફાઇનલી પહોંચી ગયો છું મહાદેવ રિસોર્ટ. અરે યાર, જુનાગઢની બારો બહાર રાખ્યું છે, કેટલું દૂર રાખ્યું છે, માંડ પહોંચ્યો. એ તો સારું થયું લોકેશન મોકલી દીધી હતી અગાઉ, એટલે વાંધો ના આવ્યો. ચલો હવે જઈએ. ડેકોરેશન કર્યું છે જોરદાર, નિલેશભાઈએ કરાવડાવ્યું છે. ચલો, નિલેશભાઈએ ફોટા મૂક્યા છે ના, એના બેનના બી લગ્ન હતા કાલે, બેનના લગ્ન પૂરા થઈ ગયા, હવે નિલેશભાઈના છે. ચલો મળાવો. પાંચસો પાંચસો વાળી નોટ લઈને રાખે. વરાજો થઈ ગયો છે તૈયાર, બહુ વેટ કરાવ્યો, અડધી કલાકથી તો બહાર બેઠો હતો. હે, લોકેશન જોરદાર છે ભાઈ. પણ આવી ગયા છે એન્ડ નિલેશભાઈ થઈ ગયા છે તૈયાર. વરરાજો હવે બાકી બોલાવશે હમણાં. નો સેટઅપ ગોઠવો છે જોરદાર. અહીંયા બાજુમાં સ્વિમિંગ પુલ છે, નિલેશભાઈને પકડીને કરી દેવાના છે સીધા સ્વિમિંગ પુલમાં ઘા. ડોગેશભાઈ બેઠા છે ખૂંખાર, એના માટે ત્યાં મોટું બધું પાંજરું બનાવેલ છે અને અહીંયા બેઠા છે, હામું જોવે છે. હવે કાંઈ કરે એ પેલા ભગાય. ડ્રીમ કાર પડી છે અહીંયા, ઓપન જીપ્સી. એન્ડ જોવા જેવી વાત એ છે કે અહીંયા આપણું નામ બી લખ્યું છે ઓ એમ ઓમ, મતલબ ટૂંક સમયમાં આવવાની છે.
હા નિલેશની મોજ. હા ગાઈસ, વાગી ગયા છે આઠ એન્ડ હવે બધા કાર્યક્રમ થોડીક વાર સ્ટોપ થયો છે, જમવાનું ટાઈમ થઈ ગયો છે. ચલો જમી લઈએ. અને અહીંયા રિસોર્ટ છે આ બાજુ બારોબાર, એટલે ધીમે ધીમે ઠંડી પણ વધતી જાય છે. ગાઈસ, જમીને થઈ ગયા છીએ ફ્રી અને ઠંડી વધતી જાય છે જોરદાર. હવે હલ્દીની રસમ હવે કરશે એન્ડ દાંડિયા રસ પણ અત્યારે છે. ચલો બતાવો. તો પીઠી માટે તૈયાર થઈ ગયો છે અને ફટાકડા ક્યાં ફોડવા એની ડિસ્કસિંગ હાલે છે. બાકાજી કી બોલે ફટાકડા ક્યાં ફોડવા એની કોચરો ભરી હો ભાઈ, બેહાડ દ્યો હવે એની.
ટાઢો અડો નથી નથી કઈ નથી. એ ભાઈ તમે અડી લ્યો, તમે અડી લ્યો પેલા.
ફૂલ બાકાજી કી અત્યારે થવાની છે.
ગરમ હે ગરમ હે.
ઓહો, ધુવાડા વાળો કરી નાખ્યો. ફૂલ બાકાજી કી. ઓહો, વટે વાત ચડ્યો ભાઈ, વટે વાત ચડી, વટે વાત ચડ્યો ભાઈ, ફૂલ બાકાજી કી.
હાલે હાલે વોલેટ હાલે હાલે.
એ એ એ આ એ એ આ ફૂલ બાકાજી કે એ એ એ એ એ નાખો. એ એ એ ગોથું ખાઈ લીધા. હા હા. ઓ હવે સેટું રેવા. એ એ એ એ આ વરરાજાને શરદી કરી નાખશે કાલ, માંડમાં બે વાર જવા નહીં રેવા દે. ભાઈ ગો ધ્રુજે આખો. બધા માંડ્યા છે રમવા. ફટાકડાની બાકાજી કી હાલે. નિલેશ કે છે બધાને ફટાકડા, ત્યાં ફટાકડા લઈને તૈયાર જ ઉભો હે. આવી ગયો છે વરરાજો મેદાનમાં.
ગાઈસ, વાગી ગયા છે બે અને દાંડિયા થઈ ગયા છે પૂરા. હવે બધા છોકરાઓ પોતપોતાની તૈયારી કરે છે અને હું થોડીક વાર હવે ગોટાઈ જાઉં, એટલે પાછું વહેલી સવારે નીકળવાનું છે ભાયાવદર. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.